ભરૂચની એસએમસીપી સંસ્કાર વિદ્યા ભવનની હોમી લેબના સહયોગથી પહેલી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ કેટાલિસ્ટ the future એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આંતરશાળા વિજ્ઞાન પ્રદર્શનમાં બે કેટેગરીમાં સાહીઠ શાળાઓ અને એકસો વીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ પ્રસંગે ભરૂચ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ અશોક બારોટ, જિલ્લા પંચાયતની બાંધકામ સમિતિના ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, સંસ્કાર ભારતી ટ્રસ્ટના ટ્રસ્ટી જે કે રૂઈયા, સામાજિક કાર્યકર ધર્મેન્દ્રસિંહ મહિડા, હોમી લેબના હેડ ઓફ ઓપરેશન્સ ગુંજા કપૂર, શાળાના આચાર્ય શૈલજા સિંહ, એડમિનિસ્ટ્રેટર શર્મિલા દાસ અને શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો. આ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં મુલાકાતીઓએ હાજરી આપી હતી. વિદ્યાર્થીઓ દ્વારા પ્રદર્શિત કરવામાં આવેલ નવીન પ્રોજેક્ટ્સની વિશાળ શ્રેણી જોઈને તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. આ પ્રદર્શનમાં શ્રેષ્ઠ શાળા ટ્રોફી કેટેગરી વનમાં બાલ ભારતી પબ્લિક સ્કૂલ ઝાનોર અને બે શાળાઓ Queen of Angels Higher Secondary શાળા અને એસએમસીપી સંસ્કાર વિદ્યાભવનને એનાયત કરવામાં આવી હતી.
एस एम सी पी संस्कार विद्या भवन ने आज Futuristic Exhibition, Catalyst the Future Exhibition का आयोजन किया है। इस एग्जीबिशन का आयोजन हमने होमी लैब और कलाम सेंटर न्यू दिल्ली के साथ किया है। हमें बहुत ही हर्ष हो रहा है ये बताते हुए कि आज के एग्जीबिशन में एक सौ बीस बच्चे पार्टिसिपेट कर रहे हैं, जो पचास विभिन्न भरूच के स्कूल से आए हुए हैं। हमारी बेस्ट विशेस है सारे पार्टिसिपेंट्स के साथ और हम चाहते हैं कि बच्चे अपना बेस्ट दें, बट जो ज़्यादा ज़रूरी है वो है आज पार्टिसिपेट करना।